સુલેમાનભાઈને આ ટ્રેલર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો. મોટા ટ્રેક્ટરનું ન્યૂ અક્ષર કંપનીનું આ ટ્રેલર છે અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. તમે ટ્રેલર જોઈ રહ્યા છો, સુલેમાનભાઈને વેચવાનું છે. ન્યૂ અક્ષર ટ્રેલર છે, ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલનું આ ટ્રેક્ટર છે. મોટા ટ્રેક્ટરનું ટ્રેલર જોવા મળશે. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. બે હજાર તેરના મોડલનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સારા કલરમાં આખું ટ્રેલર, ક્યાંય પણ સડો નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ, રૂબરૂ કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમના માલિક સુલેમાનભાઈનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર રૂબરૂ લેવા કે જોવા જાવ તો સુલેમાનભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર તમે જોઈ શકો છો, ટાયર પણ સારા કન્ડિશનમાં છે. એંસી ફૂટનું આ ટ્રેલર જોવા મળશે, એંસી ફૂટનું ટ્રેલર. અને કિંમત આ ટ્રેલરની અંદાજિત એક લાખ ત્રીસ હજાર રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને તાલુકો ભુજ, જિલ્લો કચ્છ અને વાયા ખાવડા, તમને ખાવડાથી રતડિયા જોવા મળશે. વધારે માહિતી માટે સુલેમાનભાઈનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સુલેમાનભાઈના નવ્વાણું સાત સત્યાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.